સુરતમાં વધુ એક રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. ભારે મંદીનો માર સહન કરી રહેલા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે લોકો અને તે લોકો પરેશાન છે. પુણામાં રહેતા ભરત કથીરિયા નામના વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ભરતભાઈ માનસિક તણાવમાં આવી ગયા હતા. કાપોદ્રા પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુ એક રત્ન કલાકારની આત્મહત્યા બાદ રત્ન કલાકાર સંઘે પણ આર્થિક પેકેજની માંગ કરી છે. આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
રમેશભાઈ, એક બાદ એક રત્ન કલાકારો આપઘાત કર્યો છે. વર્ષનો અંતિમ દિવસ છે, એક વર્ષની અંદર 50 જેટલા રત્ન કલાકારે આપઘાત કરી લીધો છે, શું કહેશો?
અમે સરકારને અનેક વખત આ બાબતે રજૂઆત કરી છે. દિવાળી પહેલાં અમે હીરા ઉદ્યોગના રત્ન કલાકારો આપઘાત ન કરે એના માટે આપઘાત રોકો અભિયાન ચલાવેલું અને એવા સ્લોગન સાથે ચલાવેલું કે એ રત્ન કલાકારો આપઘાત ન કરો, અમને કોલ કરો. ત્યારે અભિયાન અત્યારે પણ ચાલુ જ છે અને મીડિયાના માધ્યમથી હું હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારોને એક નમ્ર અપીલ કરું છું કે એ રત્ન કલાકારો આપઘાત ન કરો, ડાયમંડ વર્કર યુનિયન તમારી સાથે છે અને તમે અમને ગમે ત્યારે ફોન કરી શકો છો. ત્યારે એ બાબતે ખાસ મીડિયાના મારફતે સરકારને જણાવવાનું કે અમે અનેક વખત શ્રમ રોજગાર મંત્રીશ્રીને મળ્યા છીએ, મુખ્યમંત્રીશ્રીને મળ્યા છીએ અને અઢળક લેટરો તેમને લખ્યા છે કે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોની વારે સરકાર અને ઉદ્યોગપતિઓ આવે. હીરા ઉદ્યોગમાં અત્યારે જે પરિસ્થિતિ છે ખૂબ જ દયનીય છે અને આપણે હિસાબ કરીએ તો છેલ્લા એક વર્ષમાં 50 રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. આ આંકડો બહુ મોટો છે અને નીચા જોણું સરકારને થાય એવી પરિસ્થિતિ હીરા ઉદ્યોગમાં અત્યારે છે. ત્યારે મીડિયાના માધ્યમથી અમે સરકારને હજી એક વખત કહીએ છીએ કે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને આંદોલનના માર્ગે ઉતરવા મજબૂર ન કરો, નહીંતર અમારે ટૂંક સમયમાં હવે આંદોલન સિવાય અમારી પાસે કોઈ જ વિકલ્પ રહ્યો નથી. ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
બિલકુલથી ભાવેશભાઈ, તમે જણાવજો, કેટલા હીરા કારખાનાઓ જે છે બંધ થઈ ગયા છે, કઈ રીતના સ્થિતિ છે રત્ન કલાકારોની હાલ?
પહેલાં તો છે ને 2008ની અંદર 5થી 6 મહિનાની મંદી હતી, ત્યારે સરકારે કારીગરોને મદદ કરવા માટે રત્નદીપ યોજના કાઢી હતી. ત્યારની સરકાર માલિકોથી બીતી નહોતી, આજની સરકાર માલિકોથી બીવે છે. એટલે 2 વર્ષથી આ મંદી છે અને કારીગરોને મદદ કરતી નથી. એનું વ્યાજબી કારણ 2008નું હું તમને ઉદાહરણ આપી દીધું. એક વર્ષ આજે 2024નો છેલ્લો દિવસ, આજે 50 આંકડો પહોંચ્યો છે ખાલી સુરતમાં રત્ન કલાકારોએ જે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે. આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને જેને બનાવ્યું છે, સુરતને જેને બનાવ્યું છે, તો સ્પષ્ટ વાત છે, જો માલિક સરકાર હીરા ઉદ્યોગમાં કામ કરતા કારીગરોને મદદ કરશે તો કારીગર સક્ષમ બનશે. સક્ષમ બનશે તો માલિકો પાસે પગાર વધારાની માંગ કરશે, ભાવ વધારાની માંગ કરશે. તો એ ના થાય એટલે સરકાર માલિકથી બીવે, એના કારણે કારીગરોને મદદ કરતી નથી. આ ચોખ્ખી અને સ્પષ્ટ વાત છે. જો ન બીતી હોય તો સરકાર માટે 3 જ દિવસનો ખેલ છે. હીરા ઉદ્યોગમાં 25 લાખ રત્ન કલાકારો સુધી મદદ પહોંચાડી શકે.
વર્ષનો અંતિમ દિવસે રત્ન કલાકારે કઈ આપઘાત કરેલું છે, શું માહિતી સામે આવી છે તમારી જોડે?
ભરતભાઈ કથિરિયા જે છે ભગવતી સોસાયટીમાં પુણા ગામ સ્થિત રહે છે, એમને સુસાઇડ કર્યું છે, ઝેરી દવા પીને સુસાઇડ કર્યું છે. એમાં કારણ જે મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે આર્થિક સંકળામણ અને બેરોજગારીનું કારણ હોઈ શકે, કે જે આજે મોંઘવારીના સમયની અંદર જેમ જેમ મોંઘવારી વધતી જાય છે એમ એમ કારીગરોનો પગાર આપણો ઘટતો જાય છે.